કેમ છો મિત્રો, મજામાં? મિત્રો, આ તમે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર કમળના ફૂલ થયા છે.
હેલો my YouTube family, કેમ છો તમે? આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. તો ચાલો દર્શક મિત્રો, આજે તમને ગામડાના રમણીય ફૂલોથી સુશોભિત દ્રશ્યો દેખાડીશ. તો મિત્રો, દુનિયામાં મનની શાંતિ માટે માણસ આમ તેમ ભટક્યા કરે છે, પણ ગામડામાં આવી ઘણી બધી જગ્યા છે કે જ્યાં પ્રાકૃતિક સૌન્દર્ય સોળે કળાએ ખીલી ઉઠી છે. તો આજની આ નાસભાગ ભરી જિંદગીમાં આ જગ્યાએ આવતાની સાથે જ તમારું મન પ્રફુલ્લિત અને હળવાશ અનુભવે છે. તો મિત્રો, મારી સાથે આમ જ બન્યા રહેજો. તમને હું ગામડાના ઘણા એવા વિડીયો ને દ્રશ્યો લઈને તમારી સમક્ષ હાજર રહીશ. તો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને દર્શક મિત્રો, મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આજનો વિડીયો આટલો જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.